કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે બનાવગીર બાવા, જેમને હું કહીશ બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. સમયની અંદર આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ Rapar ની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે ચાલી રહી છે એને લઈને અલગ અલગ વિસ્તારોમાંથી જે કેટલાક રાજકીય વિવાદો આવી રહ્યા છે સામે, અને એવો જ એક વિવાદ કચ્છમાંથી સામે આવ્યો છે. કચ્છની જે Rapar નગરપાલિકાની જે ચૂંટણી ચાલી રહી છે એ દરમિયાન કોંગ્રેસ જ્યારે પ્રચાર કરી રહી હતી ને એ દરમિયાન અમદાવાદથી Congressના પૂર્વ ધારાસભ્ય gyasuddin shaikh જ્યારે પ્રચાર કરી રહ્યા હતા અને એ દરમિયાન તેમણે એક નિવેદન એવું આપ્યું કે જેના કારણે વિવાદ થઈ ગયો અને બાદમાં તેમણે માફી પણ માંગવી પડી છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. કચ્છના Rapar માં જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં રસાકસી ભર્યો જંગ છે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે, અને Congressના પ્રચાર માટે ત્યાં પહોંચેલા પૂર્વ ધારાસભ્ય gyasuddin shaikhએ એક એવું બયાન આપ્યું જેના કારણે વિવાદ થઈ ગયો અને પાછળ પાછળથી તેમણે માફી પણ માંગવી પડી. gyasuddin shaikhએ ત્યાં જે ભાજપના મુસ્લિમ ઉમેદવાર છે એને ટાર્ગેટ કરીને અને Raparના જે ધારાસભ્ય છે એમને નિશાન બનાવીને કેટલાક એવા નિવેદનો આપ્યા જેના કારણે આ વિવાદ થઈ ગયો હતો. સૌથી પહેલા આપણે સાંભળીશું gyasuddin shaikh શું બોલ્યા અને ત્યારબાદ ભાજપે એના લઈને શું પ્રતિક્રિયા આપી અને એ પછી જે વિવાદને પગલે જે લોકોમાં નારાજગી ફેલાઈ ગઈ અને એને પગલે gyasuddin shaikhએ કઈ રીતે માફી માંગી, એ ત્રણેય વસ્તુ આપણે એક પછી એક જોઈએ.
મારે દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે એક તરફ જૂનાગઢની તમામ દરગાહો શહીદ કરવામાં આવતી હોય, બેટ દરગાહના બેટ બેટ દ્વારકાના તમામ ડિમોલિશન થતા હોય, રોજ એક મસ્જિદ થતી શહીદ થતી હોય, મોબ લિંચિંગ થતી હોય, અને એવા સમયની અંદર બી કહેવાતા મુસ્લિમ સમાજના ધર્મગુરુ જે બનાવગીર બાવા, જેમને હું કહીશ બનાવટી લોકો, એ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બને અને કેસરી ખેસ ધારણ કરીને ફરે, હું માનું છું કે એનાથી શરમજનક ઘટના બીજી કોઈ હોઈ શકે નહીં. જ્યારે મેં જોયું કે કહેવાતા ધર્મગુરુ એ ખેસ નાખીને ભાજપના ઉમેદવાર બનીને ફરી રહ્યા છે, તમે કઈ રીતના ધર્મગુરુ છો? તમે કેવા ધર્મગુરુ છો કે જે જે ભારતીય જનતા પાર્ટી રોજ પૈગંબર સાહેબની અવમાનના કરતી હોય, એમનું અપમાન કરતી હોય, રોજ અનેકો મઝારો શહીદ કરતી હોય, રોજ મસ્જિદ શહીદ કરતી હોય, મુસ્લિમ સમાજનું લિંચિંગ કરવાનું કામ કરતી હોય અને અમારા મોટા ભાઈ સમાન હિન્દુ સમાજ સાથે એમને લડાવવાના પ્રયત્ન કરતી હોય, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તમે કઈ રીતના બની શકો? અને પછી પોતે તમે ધર્મગુરુ માથે ટોપી નાખીને ઉમેદવાર બની રહ્યા છે.
મને લાગે છે કે જો કોઈ માણસની અંદર ઈમાન હોય, જે માણસની અંદર થોડી પણ દેશ લાજ હોય, રાષ્ટ્રની ભાવના હોય, એ વ્યક્તિ કદી પણ આવી રીતના ખેસ ભારતીય જનતા પાર્ટીનું પહેરીને ફરી શકે નહીં. અને એક કહેવાતો ધર્મગુરુ એ તો ક્યારે પણ ના હોઈ શકે. મને બહુ દુઃખ થયું કે જ્યારે મેં જોયું કે આટલી બધી યાતનાઓ મુસ્લિમ સમાજ સહન કરતું હોય, રોજ એને અવમાન અને અપમાન થતું હોય, એવા સમયની અંદર આવા બનાવટી ધર્મગુરુઓ ઉમેદવાર બની નીકળ્યા છે. મારી તો આપના થકી તમામ Rapar ની જનતાને વિનંતી છે કે આ લુખ્ખા ધારાસભ્યથી કે આ ગુંડા ભારતીય જનતા પાર્ટીથી ડરતા નહીં.
રાજભરે કીધું છે કે અમારા બધાય કામો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે, સરકારી તમામ યોજનાઓનો લાભ ભારતીય જનતા પાર્ટીમાંથી મળ્યો છે. ત્યારે આખો મુસ્લિમ સમાજ રાજભર ભાજપમાં જોડાણો હોય, એ અમદાવાદથી સભા કરવા આવે અને વીસ માણસો પણ ભેગા ન થાય એટલે જુઆ ફુવા થઈ અને Rapar ના મુસ્લિમ સમાજને ખોટી રીતના ગેરમાર્ગે દોરવા જે પ્રમાણે એમણે કાલ ભાષણ આપ્યું છે, અને મિત્રો આપણે બધાએ જાહેરમાં વખોડીએ છીએ અને જે પ્રમાણે એમને ખરાબ શબ્દો વાપરીને આ કચ્છની કોમી એકતાને પણ જે રહોડવાનો પ્રયાસ કર્યો છે, તેના વિરુદ્ધ આપણે બધાએ એક અભિયાન ચલાવવું જોઈએ.
ગઈકાલે Rapar ચૂંટણી પ્રવાસ દરમિયાન હું Rapar નગરપાલિકાના ઉમેદવારો માટે પ્રચાર અર્થે ગયો હતો. તેવા સમયે મારા ભાષણ દરમિયાન મેં રાજકીય અવલોકન કરતા કરતા મારાથી અંગત કોઈની લાગણી દુભાય કે કોઈને ઠેસ પહોંચે એવો જે શબ્દોનો જે ઇસ્તેમાલ થઈ ગયો એ બાબતે હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું, ખૂબ એના માટે હું દુઃખ વ્યક્ત કરું છું. અને હું શ્રી virendrasinh jadeja તથા સદનસીબે ત્યાંના જે ઉમેદવાર છે, જે સૈયદ સાદાત છે, એ એમને જે એમને મારાથી કોઈ ઠેસ પહોંચી હોય કે એમની લાગણી દુભાઈ હોય તો એમની કે એમના સમાજની તમામની હું માફી ચાહું છું.
તો આ રીતે કચ્છની Rapar નગરપાલિકામાં જે પ્રચાર દરમિયાન Congressના નેતાએ જે બફાટ કરી નાખ્યો અને એના કારણે એક વિવાદ જે સર્જાઈ ગયો અને બાદમાં તેમણે માફી પણ માંગવી પડી છે. ત્યારે આ વિવાદને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.